ડભોઈથી ડભોઈ નગરપાલિકાના વોર્ડ નંબર પાંચમાં આવતા મોડલ ફોર્મ વિસ્તારના લોકોને ભર ઉનાળે પીવાના પાણીની સમસ્યા દૂર કરવા ગ્રામજનોની માંગ ડભોઈ નગરપાલિકાના વોર્ડ નંબર પાંચમાં આવતા મોડલ ફોર્મ વિસ્તારમાં પાણીની વિકટ સમસ્યાથી સ્થાનિક મહિલાઓને ભાર હાલાકી ઘણા વર્ષોથી આ વિસ્તારમાં ડભોઈ નગરપાલિકાનું પાણી પહોંચતું નથી આ વિસ્તાર સુધી પાઇપલાઇનો નાખ્યું વચતા મોડલ ફાર્મ સુધી પાણી ન પહોંચતા મહિલાઓ પાણીના ઘડા લઈ ગામના છેવાડે આવેલ હેન્ડપંપમાં પાણી ભરવા મજબૂર બની ગયો છે એક તરફ કાળઝાળ ગરમી પડી રહી છે ત્યારે જનજીવન જરૂરિયાત માટે તેમજ રોજિંદા ઘર વપરાશના પાણી માટે અહીંયાની મહિલાઓ પાણીની સમસ્યાથી ઝઝૂમી રહી છે રહેણાંક વિસ્તારથી દૂર પાણી માટે એક હેન્ડપંપ જ પાણીનો માત્ર સ્ત્રોત છે એમાંય આખા વિસ્તારની મહિલા પાણી ભરવા મહિલાઓને કલાકો સુધી પાણીની લાઈનમાં ઊભા રહેવું પડે છે પરિણામે તેઓને દિવસ પાણી લાવવા માટે લઈ જવામાં જ પૂરો થઈ જાય છે જેના કારણે ઘરકામમાં વિલંબ તેમજ બાળકોના ભણતરમાં આની અસર જોવા મળે છે મોડલ ફાર્મ વિસ્તાર ડભોઈ નગરપાલિકાના હદ વિસ્તારમાં આવતું હોવા છતાં પણ ઘણા વર્ષોથી આ વિસ્તારના રહીશો પીવાના પાણીથી વંચિત છે આ વિસ્તારના લોકો સમયસર પોતાના વેરા ભરે છે જે વેરામાં પાણી વેરો પણ ભરી રહ્યા છે તેવું સ્થાનિક લોકોએ જણાવ્યું છે તેમ છતાં પણ આ વિસ્તારમાં પાણી નથી મળી રહ્યું ક્યારેક ગામમાં કોઈના ઘરે પ્રસંગ હોય ત્યારે અહીંના લોકોને સ્વખર્ચે પાણીના ટેન્કર મંગાવી પ્રસંગ કરવા પડે છે જેથી અહીંના લોકોની માંગ છે કે મોડલ ફાર્મ વિસ્તાર ડભોઈ નગરપાલિકા દ્વારા પાણીની વ્યવસ્થા આપવામાં આવે જેથી કરીને મહિલાઓને પાણી માટે દૂર દૂર સુધી ગળા ઉંચકીને જવું ન પડે વહેલી તકે વિસ્તારની સમસ્યાનું નિરાકરણ આવે અને ઘર આંગણે પાણીની લાઇનમાંથી પાણી મળી રહે તેવી આ વિસ્તારના લોકોની માંગ છે તો આવો જાણીએ ત્યાંના રહેવાસી રવિદાસભાઈ અંબાલાલ વસાવા ડીસાબેન રામચંદ્રભાઈ વસાવા પાસેથી અમારું ગામ મોડલ ફાર્મ છે અમારા છેલ્લા પંદર વર્ષથી પાણીની સમસ્યા છે અમારા ગામમાં પાણી આવતું નથી અમે નગરપાલિકામાં પાણીનો વેરો ભરીએ છીએ તોય છતાં પાણી આવતું નથી તો અમારે શું કરવાનું અમારે સ્કૂલમાં હેડપંપ છે તો અમને પાણી ભરવા દે છે કાલ ઉઠીને અમને પાણી ના ભરવા દે તો અમારે ક્યાં જવાનું અમારે લગ્ન પ્રસંગ ગામમાં હોય તો બહારથી વેચાતું પાણી લાવીને અમે પ્રસંગ કરીએ છે નગરપાલિકાનો વેરો ભરવા છતાં અમને પાણી મળતું નહીં અને અમારા ગામના બૈરાઓ બધા છે એમનાથી કામ ધંધે પણ પાણીના લીધે જવાતું નથી આટલી ગરમી પડે છે તોય અમારા ગામના બૈરા આટલે દૂર પાણી ભરવા આવે છે હેડપંપથી હલાઈ હલાઈને પાણી ભરે છે એક કલાક થાય છે પાણી ભરતા એક કલાક કે કલાક પાણી આવે છે પાણી આવતું છે નહીં

એ પાઇપને અંદર પાણી આવતું નથી તો આ પાણી ભરવા માટે અમારે ક્યાં જવું પાણી અમને મળતું નથી પાણી માટે અમે સ્કૂલના હેડ થી અમારા બેરા પાણી ભરી લાવે છે અને આ લગ્નગાળો કે કંઈક હોય તે છતાં અમારે પાણીની ખૂબ જ સમસ્યા ઊભી થાય છે વેચાતું ટેન્કર મંગાવવું પડે છે અને એ જેમ તેમ કરીને અમારો પ્રસંગ પૂરો કરીએ છીએ નગરપાલિકાની અંદર અમે પાણી વેરો ગટર વેરો બધું વેરો ભરીએ છીએ છતાં પણ અમને આ એની સુવિધા મળતી નથી છેલ્લા પંદર વર્ષથી આ મોડેલ ફાર્મમાં પાણીની એવી સમસ્યા ઊભી થઈ છે કે પાણી માટે વલખા મારવા પડે છે તો નગરપાલિકાને રજૂઆત કરવા માગીએ છીએ કે અમારી આ પાણીની સમસ્યાનું વહેલી તકે નિવારણ લાવે અમે વેરો ભરીએ છીએ છતાં પણ અમારે આ પાણી માટે દોડા દોડી કરવાની એટલા માટે અમે નગરપાલિકાને રજૂઆત કરવા માગીએ છીએ કે તમે અમારા પાણીની સમસ્યાનો નિકાલ કરો નવી પાઇપલાઇન નાખવાની હોય તો નવી પાઇપલાઇન નાખો હા નહી તો પછી અમારા ગામમાં કઈક બોર કરી આપો તો ટાંકીનું બંધારણ કરીને અમને પાણીની સુવિધા પૂરી પાડો કેમકે અમે વોટ આપીએ છે અને અમે વેરો પણ ભરીએ છીએ તો અમને આટલી સુવિધા તો નગરપાલિકાને આપવી જોઈએ કે નહીં એટલા માટે અમે રજૂઆત કરીએ છીએ કે તમે અમારી સમસ્યાનું નિવારણ લાવો